તો આ તરફ દાહોદમાં પણ વહેલી સવારથી જ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે સંજેલીના હિરોળામાં કોઝવે તૂટ્યો. એક વર્ષ પહેલા બનેલો કોઝવે તૂટી પડતા ગ્રામજનો રોષે ભરાયા. રસ્તો બનતા સમયે કોન્ટ્રાક્ટરની ભ્રષ્ટ નીતિની ફરિયાદ સ્થાનિકોએ કરી હોવાનો દાવો પણ કરવામાં આવી રહ્યો છે. કોઝવેની નબળી કામગીરી માટે અધિકારી અને કોન્ટ્રાક્ટર જવાબદાર હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો. પાડિયા ફળિયાને જોડતો કોઝવે તૂટતા વિદ્યાર્થીઓ અટવાયા હતા. સંવાદદાતા ઉત્સવ જોડાયા છે ફોનલાઈન પર. ઉત્સવ, જે રીતે આ દ્રશ્યોમાં જોઈ શકાય છે, કોઝવે અચાનક જ તૂટી પડ્યો છે. થોડા સમય પહેલા જ બનેલો કોઝવે તૂટતા ફરી એક વખત ભ્રષ્ટાચારનો આક્ષેપ ઉઠી રહ્યો છે.
જી તોરલ, જે સંજેલી તાલુકાનું જે વિરોળા ગામ છે તે પાડિયા ફળિયાને જે જોડતો કોઝવે છે તે જે ભારે વરસાદના કારણે જે તૂટી ગયો હતો. આ જે કોઝવે છે એ થોડા સમય પહેલા જ બનાવવામાં આવ્યો હતો અને જે કોન્ટ્રાક્ટર છે એની અંદર જે આની અંદર જે કામ કર્યું છે તે હલકી ગુણવત્તાવાળું કામ કર્યું હતું, ગ્રામજનોએ આક્ષેપ લગાડ્યો છે. અને જે ગ્રામજનોમાં જે વિદ્યાર્થીઓ હોય તેમને આવવા જવામાં, જે સ્કૂલે જવામાં તકલીફ પડી રહ્યો, તેના કારણે જે ગ્રામજનો છે તે સમગ્ર જે રોષે ભરાયા છે અને સરકારે આમના જે કોન્ટ્રાક્ટર હોય તેની સામે પગલાં લેવા જોઈએ તેવી રજૂઆત કરી છે.
ધન્યવાદ.